એક લોકપ્રિય વક્તાએ સેમિનારની શરૂઆત વીસ ડોલરનો બિલ ધરીને કરી. બસો લોકોની ભીડ તેમને વાત કરતા સાંભળવા માટે એકઠી થઈ હતી. તેણે પૂછ્યું, આ વીસ ડોલરનો બિલ કોને જોઈએ છે? બસો હાથ ઉપર ગયા. તેણે કહ્યું, હું આ વીસ ડોલર તમારામાંથી એકને આપવા જઈ રહ્યો છું, પરંતુ પહેલા મને આ કરવા દો. તેણે બિલને ઉખેડી નાખ્યું. પછી તેણે પૂછ્યું, હજુ પણ કોને તે જોઈએ છે? બધા બસો હાથ હજુ પણ ઉપર હતા. ઠીક છે, તેણે જવાબ આપ્યો, હું આ શું કરું? પછી તેણે બિલને જમીન પર નાખ્યું અને તેના પર પગ મૂક્યો. તેણે તેને ઉપાડ્યો અને તેને ભીડને બતાવ્યો. બિલ બધું ઉખેડવામાં આવ્યું અને ગંદુ હતું. હવે હજુ કોને તે જોઈએ છે? બધા હાથ હજુ પણ ઉપર ગયા. મારા મિત્રો, મેં તમને હમણાં જ એક ખૂબ જ મહત્વપૂર્ણ પાઠ બતાવ્યો છે. મેં પૈસા સાથે જે પણ કર્યું, તમે હજુ પણ તેને ઈચ્છતા હતા કારણ કે તેની કિંમત ઘટી નહીં. તે હજુ પણ વીસ ડોલરની કિંમતનું હતું. ઘણીવાર આપણા જીવનમાં, જીવન આપણને ઉખેડી નાખે છે અને આપણને ધૂળમાં પીસે છે. આપણે ખરાબ નિર્ણય લઈએ છીએ અથવા ખરાબ પરિસ્થિતિઓનો સામનો કરીએ છીએ. આપણને લાગે છે કે આપણે કોઈ કામના નથી, પરંતુ જે પણ થયું હોય અથવા જે થશે તે બધું હોવા છતાં, તમે ક્યારેય તમારી કિંમત ગુમાવશો નહીં. તમે ખાસ છો, ક્યારેય તેને ભૂલશો નહીં. નૈતિક પાઠ: આપણી કિંમત આપણા જીવનમાં બનતી ઘટનાઓથી નક્કી થતી નથી. આપણે બધા ખાસ છીએ અને આપણી પોતાની અનોખી ક્ષમતાઓ અને ગુણો ધરાવીએ છીએ. આપણે આપણી કિંમત ક્યારેય ભૂલવી જોઈએ નહીં, પછી ભલે જે કંઈ થયું હોય અથવા જે થશે તે બધું હોય.